અગત્યના સમાચાર મળી રહ્યા છે મહીસાગરમાંથી. મહીસાગર જિલ્લાના રસ્તાઓ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. જિલ્લાના તીર્થધામ દેગમડા ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવ્યો ભવ્ય વિસામો. અંબાજી ખાતે ભાદરવી પૂનમ ભરવા જતા પદયાત્રીઓ માટે છેલ્લા સાત વર્ષથી સતત મા નામનો વિસામો ચલાવી અને કરી રહ્યા છે સેવાકીય કાર્ય. શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા આ વિસામામાં સંપૂર્ણ પ્રમાણે સુવિધા આપવામાં આવી છે. રાજ્યભરમાંથી લાખો પદયાત્રીઓ માતાનો રથ લઈને ચાલતા જાય છે, ત્યારે તેઓ માટે રહેવા, જમવા તેમજ મેડિકલની પણ સુવિધા અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જેઠાભાઈ ભરવાડ માતાજીના અનન્ય ભક્ત છે, જેને લઈ સતત સાત વર્ષથી પદયાત્રીઓની સેવાઓ કરી રહ્યા છે. ભાદરવી પૂનમ ભરવા જતા પદયાત્રીઓ માટે ઉત્તમ સુવિધા આપી જેઠાભાઈ ભરવાડ કરી રહ્યા છે પદયાત્રીઓની સેવા. ગોધરાથી લુણાવાડા સુધીમાં અસંખ્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિસામો ખોલી પદયાત્રીઓને અપાઈ રહ્યો છે લાભ. ત્યારે અંબાજી ખાતે ભાદરવી પૂનમ ભરવા જતા લાખો પદયાત્રીઓ માટે મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે સતત patrolling. Vijay Joshi, G T V news, Mahisagar.